હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવી ગાજરની ખીરની રેસીપી. તમે ખીર ઘણી પ્રકારની ખાધી હશે, પણ ક્યારેય ગાજરની ખીર નહીં ખાધી હોય. તો શિયાળામાં તમે આવા લાલ લાલ ગાજરની ખીર ના ખાધી હોય તો સમજવું કે તમે કંઈ જ નથી ખાધું. તેને બનાવવી ખૂબ જ સહેલી છે. આજે હું એવી રીત બતાવીશ કે ઘરના કોઈ પણ બનાવી શકે. તો ચલો, જોઈને જ મોંમાં પાણી આવી જાય તેવી ગાજરની ખીર બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી ગાજરની ખીર બનાવવા માટે મેં લીધા છે લાલ લાલ સિઝનના તાજા તાજા ગાજર. મેં 500 ગ્રામ ગાજર લીધા છે, તો તેને ધોઈને તેની છાલ ઉતારીને તેનું આગળ પાછળનું કટ કરીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે કંઈ જ નથી કરવાનું, બસ થોડા ગાજર છે તો ફટાફટ બધા ગાજરને મોટા વોલ્સવાળી ખમણીથી છીણી લઈએ, એટલે તેનું મોટું છીણ ખીરમાં લચ્છા જેવું દેખાશે અને રસીલા લચ્છા મોઢામાં આવે ને તો મજા જ આવી જાય. ધ્યાન રાખવાનું એ કે આવું મોટું છીણ કરવાનું, નાનું નથી કરવાનું, કારણ કે આ દૂધમાં પાકતા પાકતા બિલકુલ મેશ થઈ જશે, તો તે તમે ખાશો તો ગાજરના હલવા જેવું ફીલ થશે, ગાજરની ખીરની મજા તમને નહીં આવે. એટલે તમારે ખાસ આ રીતના મોટું અને જાડું છીણ કરવાનું. મેં આગળ પણ મારી ચેનલ પર રસીલા દાણેદાર ગાજરના હલવાની રેસીપી શેર કરેલી છે, તમે ના જોયો હોય તો જરૂર જોઈ લેજો. તો ગાજરને મેં છીણીને તૈયાર કરી લીધા છે.
તો હવે આપણે લેવાના છે 4 ચમચી ચોખા. તમે કોઈ પણ પ્રકારના ચોખા લઈ શકો, બાસમતી, ખીચડિયા, કણી ચોખા આવે તે ગમે તે લઈ શકો. તો તેને પહેલાં સારી રીતના ધોઈને તેને 15થી 20 મિનિટ પલાળી દઈએ. આનાથી શું થશે કે તમારે કલાકો સુધી ખીરને પકાવવાનું કામ મિનિટોમાં થઈ જશે. ઇન્સ્ટન્ટ ખીર તૈયાર થઈ જશે. હવે ફટાફટ ગેસ પર ચડાવીશું કઢાઈ. તેમાં 2 ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે 2 ચમચી કાજુના ટુકડા, 2 ચમચી બદામના ટુકડા ને 2 ચમચી પિસ્તાના ટુકડાને ઘીમાં સાતળી લઈએ. જો તમારે ડ્રાયફ્રૂટ ના નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ થોડા ડ્રાયફ્રૂટને ઘીમાં સાતળીને ખીરમાં નાખવાથી ખીર આપણી દેખાવમાં અને ટેસ્ટમાં રીચ બનશે. ડ્રાયફ્રૂટનો હલકો કલર ચેન્જ થઈ ગયો છે તો ડ્રાયફ્રૂટને પ્લેટમાં લઈ લઈએ. હવે વધેલા ઘીમાં આપણે ગાજરને છીણીને તૈયાર કર્યા છે તે એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર ગાજરને ઘીમાં શેકી લઈએ. ગાજરને ઘીમાં થોડા શેકવાથી ખીરનો ટેસ્ટ 100 ગણો વધી જશે ને સાથે સાથે થોડા સોફ્ટ થવાથી ખીર બનાવવામાં બહુ વધારે સમય પણ નહીં લાગે. આગળ હું તમને એવી ટ્રીક બતાવીશ ને કે તમારે ખીર બનાવવામાં ના તમારે માવાની જરૂર પડે કે ના કન્ડેન્સ મિલ્કની કે ના મિલ્ક પાવડરની. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. 2થી 3 મિનિટમાં ગાજરનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને છીણ નરમ પણ થઈ ગયું છે. તો આ સ્ટેજ પર આપણે 1 લીટર દૂધ એડ કરીશું. તમે કોઈ પણ દૂધ લઈ શકો છો. મેં દૂધને સવારે ગરમ કરી લીધું હતું તે જ દૂધ લીધું છે. બસ એ વાતનું ધ્યાન રાખવાનું કે દૂધને મલાઈ સહિત જ એડ કરી દેવાનું. જો તમે ક્રીમી ક્રીમી દૂધ નાખશો તો તમારી ખીર પણ ક્રીમી ક્રીમી બનશે. દૂધને સારી રીતના મિક્સ કરી લઈએ ને મીડિયમ ગેસની ફ્લેમ પર સતત હલાવતા રહીને ગાજરને દૂધ સાથે પકાવી લઈએ. કાચું કે ગરમ કરેલું ગમે તે દૂધ તમે લઈ શકો છો. સતત હલાવતા રહેવાનું, નહીતર દૂધ તળિયે ચીપકી જશે. ત્યાં ચોખા પણ સારી રીતના ફૂલી ગયા છે તો તેનું એક્સ્ટ્રા પાણી નિતારીને તેને મિક્સર જારમાં લઈ લઈએ. આમાંથી આપણે 1 ચમચી ચોખા બચાવીશું, બાકીના એડ કરી દઈએ. પાણી નાખ્યા વગર પલ્સ મોડમાં તેને દરદરા પીસી લઈએ. ધ્યાન રાખજો, પેસ્ટ નથી બનાવવાની અને પાણી પણ નથી નાખવાનું, ફક્ત દરદરા રાખવાના છે. તો બસ આવા દરદરા પીસવાના છે. દૂધ પણ આપણું ઉકળે છે અને ગાજર ધીરે ધીરે પાકવા લાગ્યા છે. સતત હલાવતા રહેવું ખૂબ જ જરૂરી છે. સાઈડમાં જામેલી મલાઈને ચમચા વડે કાઢીને દૂધમાં મિક્સ કરતા જઈશું, જેનાથી ખીર ઘટ ઝડપથી બનશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે અને ફ્લેવર પણ સરસ આવશે.
આ સ્ટેજ પર આપણે દરદરા પીસેલા ચોખાને એડ કરી દઈએ. આમાંથી આપણે 1 ચમચી ચોખા બચાવ્યા છે ને તે ટ્રીક તમને આગળ બતાવીશ. સારી રીતના મિક્સ કરી લઈએ. ચોખાને ગાજરની સાથે સારી રીતના પકાવી લઈએ ને ગેસની ફ્લેમ લો મીડિયમ કરી દઈએ એટલે ચોખા સારી રીતના કૂક થઈ જશે. દરદરા ચોખા નાખવાથી ખીર ઘટ તો બને જ છે, સાથે સાથે બાઇન્ડિંગ પણ સુંદર આવશે અને ખીરને પકાવવાનું કલાકોનું કામ મિનિટોમાં પૂરું થઈ જશે. હવે ફરી તે જ મિક્સર જારમાં 6થી 7 કાજુને મેં પહેલાં આપણે ગાજર છીણવાનું ચાલુ કર્યું ને તે પહેલાં જ પાણીમાં પલાળી દીધા હતા. સાથે અડધો કપ ખાંડ એડ કરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સાથે આપણે 1 ચમચી ચોખા બચાવ્યા હતા તે એડ કરી દઈએ. સાથે 4 ચમચી દૂધ એડ કરીને તેને સારી રીતના પીસી લઈએ. અરે વાહ, છે ને આપણું ઇન્સ્ટન્ટ કન્ડેન્સ મિલ્ક. આ પેસ્ટ મેં તૈયાર કરી છે ને તે ખીરને સરસ ઘટ બનાવશે, સાથે સાથે ટેસ્ટ પણ વધારી દેશે. કાજુ એકદમ સરસ માવા જેવું ટેક્સચર આપે છે. ત્યાં આપણું દૂધ પણ ઘણું પાકીને બળી ગયું છે, ગાજર પણ નરમ થઈ ગયા છે અને ચોખા પણ સારી રીતના ફૂલી ગયા છે. હવે તૈયાર કરેલી પેસ્ટ એડ કરી દઈએ ને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે ખીરને ફ્લેવરફુલ બનાવવા માટે થોડો ઇલાયચી પાવડર એડ કરીશું ને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જુઓ કેટલી સરસ ખીર ઘટ થઈ ગઈ છે. ચોખા પણ સરસ ફૂલી ગયા છે, ગાજર પણ સરસ નરમ થઈ ગયા છે અને ટેક્સચર પણ સરસ ક્રીમી ક્રીમી આવી ગયું છે. હવે ઉપરથી ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટ નાખીશું, થોડા સજાવટ માટે રાખીશું. તો જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને, તો ચલો ફટાફટ સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો તૈયાર છે આપણી ક્રીમી ક્રીમી રબડીદાર ગાજરની ખીર. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. આ ખીરને તમે ઠંડી પણ ખાઈ શકો અને ગરમ પણ ખાઈ શકો અને એકવાર બનાવીને ફ્રીજમાં 4 દિવસ સ્ટોર પણ કરી શકશો. ઉપરથી ડ્રાયફ્રૂટથી સજાવીશું. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.